प्यार की है यारी निभानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, बाकी दुनिया है बेमानी, बाकी दुनिया है बेमानी, पीले पीले ओ मोर जानी।
અરે ઓ ડાયા માણસ, ગાય ભેંસની મોટી ચલરામાં ઘોડી, પંચમાં પૂજાતો માણસ, હાથમાં દારૂના શીશા અને પ્યાલી, અને બાપ સરજળા અને વાડીને ઘોડી, બધું ખોયું દારૂને નશામાં તારી કેવી દશા કરી દઉં? દારૂ પી પીને તું મરીશ તો મરીશ.
હા હા, હું થોડો મરું. હું કોણ? દિલ્હીનો બાદશાહ.
ભીખા ભીખા ભાનમાં છે?
જાજા ભાનવાડી.
આ ભીખા પડી ગયો. ભીખા ઊભો થા દમ હોય તો. ભીખા, તું સભામાં કેમ ન આવ્યો? સભામાં આપણું આખું ગામ હતું. તેમાંથી તો દસ જણે તો દારૂ ન પીવાની પ્રતિજ્ઞા લીધી છે.
જાજા દારૂવાળી આગી જા, તને પેલી ખાખરાની ખિસકોલીને આંબાના રસની શું ખબર પડે?
ભીખા, તારા બાપ દાદાની આબરૂ વિચાર કર. એના એક વેણ ગામ આખું એક પગે ઊભું રહ્યું તું. દારૂમાં તો તે બૈરી ખોઈ, સગા ખોયા, આબરૂ ખોઈ, ગામ આખાનો પ્રેમ ખોયો.
છગન્યા, તું તો લપ લપ કરવામાં. હું કોણ? દિલ્હીનો બાદશાહ.
ભીખા, જો પીને આવ્યો તો?
જોયું ને ભાઈ, રાજપાટમાં આવે છે. વાહ રે વાહ ભાઈ.
ગામનું કામ ગામની આંખે સાફ.
સોગા દીકરાએ સંબંધ છોડી દીધો. સાલો ભીખલો દારૂ નહીં છોડતો મવાલી.
દારૂ એટલે દવાખાન, સુખ અને સંપત્તિ ચાર કાપ અને સળગાવ નાખ. મંગલ આય તે જંગલ. સાલા ભીખલા મોબાઈલ, દારૂની એક પ્યાલી ને બધા સરખા.
બસ ખિસ્સામાં એક જ રૂપિયો. સવારે કામે ગયો, નોટ આપી, પંદરની લીધી, પાંચ વધ્યા, ચારની મિરાજ લીધી, રૂપિયો વધ્યો.
બીડી લે લો, માચીસ લે લો, બીડી લે લો, માચીસ લે લો, બીડી લે લો, માચીસ લે લો. અરે ઓ બાપરે, આ ભીખલો ભાગો ભીખલો.
અરે ભીખલા, તારું બધું વૈરું, તું કેમ દારૂ પીએ છે?
હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ નથી.
દારૂ પીતો નહીં ને તો હવારના પોરમાં પોલીસ આવશે.
એક વાર નહીં, સો વાર પીશ.
આવો ભાઈ, આવો ભીખલા.
કેમ શેઠ, મને ઓળખ્યો? હું કોણ? દિલ્હીનો બાદશાહ.
મને આવો હક થાય છે કે તારી જિંદગી બરબાદ થઈ રહી છે, બરબાદ. તારું કોઈ ભરોસો કરતું નથી, તને કોઈ આંગણે ઊભું રહેવા દેતું નથી. હવે આ દારૂ છોડ અને તારી ખાલી મારાથી જોવાતી નથી.
એ શેઠ, આવું ના કે, ને તો તારી દુકાનના તાળા તોડીશ, રૂપિયા લઈ જઈશ.
ભીખલા, મરવા થયો છે કે તું મારી દુકાનને તાળા નહીં તોડીશ.
ચંદિયા, તારું ભૂંડું થાય.
धरती थर थर थर्राए, दुश्मन करता है तंग, अंबर ललकार बजाए, फिर प्रकट हुआ है सिंह। सिंह सामने खड़ा है, दुष्टों का करेगा वध, अब दिशा दिशा दोहराए, ये निकट बड़ा है सिंह।
અલા એ ભીખા, તારી લવારી બંધ કર.
હે લવારી? જાજા લવારી વાળે.
સાલા દારૂડિયા, તે વીરચંદ શેઠની દુકાન તોડી, હરામજાદા. શું અહીં તારા માસીના ઘર છે? સાલા કૂતરા, પોલીસનો વોટ જોયો છે? સાલા દારૂડિયા, આમ આવ.
મને કેમ ઘસાડ્યો? હું આમાં કોઈ જાણતો નથી. હું કસમ ખાઉં છું કે મારી વાડી છે, હું સુખી માણસ છું. મારી વાડી છે, ઘોડી છે.
અહીં તારા મંદિર છે કસમ ખાવાની? એ પણ એ પણ પોલીસના સામે દારૂડિયાની કસમ?
તમને નહીં મનાતું હોય તો ગામના સરપંચને પૂછો.
રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી. મોજથી જીવે રોણો મોજીલી જિંદગી, કોઈ વાત ખોટ નહીં, માતાજીની મેર થઈ. દિલનારી દિલદાર રોણો, દિલનારી દિલદાર.
બોલો સરપંચ શ્રી, આને તમે ઓળખો છો? આના ઘરે જમીન હતી, વાડી હતી?
હાજી સાહેબ, આણે ગામમાં ચોરી કરી છે.
આને પકડી લો.
સરપંચ, હું કદી ચોરી કરું?
હા હા, તું તો કેમ ના કરે, તું તો દારૂ પીને આવે એટલે ચોરી કરે જ નહીં.
તમને નહીં મનાતું હોય તો શિક્ષકને પૂછો, તે બહુ ડાયા માણસ છે.
शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में खेलते हैं। शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में खेलते हैं।
નમસ્તે સાહેબ.
નમસ્તે માસ્તર સાહેબ, આને તમે ઓળખો છો?
હાજી સાહેબ, આ ભલા માણસ છે. એક વખતે અમારી શાળામાં પાણીની પરબ બંધાવે, પણ પણ કર્મ સંજોગે કુસકે ચડી ગઈ.
સાહેબ, મારી સાક્ષી પૂરો.
સાક્ષી ક્યાંથી પુરાય? તમે દારૂ પીઓ છો ભીખાભાઈ. દારૂ પીનારની બુદ્ધિ વિનાશ થાય છે. વિનાશ એ સર્વનાશ, ગીતામાં એક લેખ છે.
તમને નહીં મનાતું હોય તો મારા ભાઈને પૂછો.
બોલ જુવાન, આ તમારો શું થાય છે?
આ મારો એક વખતનો ભાઈ છે. જ્યારથી દારૂ પીવાનું ચાલુ કર્યું છે ત્યારથી અમારો સંબંધ પૂરો થયો છે. હવે ભાઈ ભાઈનો સંબંધ પૂરો થયો છે. હવે કશું નથી. દારૂની પ્યાળી હાથમાં લીધી એ જ વેળાથી અમારો સંબંધ પૂરો થયો છે. એને એની ગુનાની સજા મળવી જોઈએ, એમાં મારે શું?
મારા દીકરાને પૂછો.
બોલ જુવાન, આ તમારો શું થાય છે?
એક વારનો મારો મારો સંબંધ છોડી દીધો છે. મારી મિલકતને સાફ કરી નાખી છે. મારી મા બીમાર પડી, ડીબાઈને ડીબાઈને મરી ગઈ. એક પૈસો પણ દવા કરવાનો નહોતો, રહેવા દીધો નહીં. આજે મને મારું માથું નીચું કરીને જીવવું પડે છે, એનો મને દુઃખ છે.
બોલ દીકરા, હું તો આખી રાત લોહીની ઉલટી કરી હતી. હું કેવી રીતે વીરચંદ શેઠની દુકાન તોડવા જામ?
પિતા પુત્રને સંસ્કાર આપે છે, આવનારી પેઢીઓને નીતિ નિયમોનું જ્ઞાન આપે એ પિતા કહેવાય ના લાયક છે. પણ કેટલાક સમયથી મારું માથું નીચું ગયું છે. આપણું હવે પિતા પુત્રનું સંબંધ પૂરું થયું છે.
ઇન્સ્પેક્ટર સાહેબ, ભીખલાને છોડી મૂકો, હું એનું સાક્ષી પૂરું છું.
પણ સાહેબ, તમે તો ફરિયાદી છો, આ તમારાથી કેમ બની શકે?
સાહેબ, હું તમને સમજાવું છું કે ભીખલાને માણસને માણસ બનવાનો તક આપો. આખરે આખરે પોલીસથી મુક્ત કરવા માટે જ આ બધું કર્યું હતું, સબક શીખવવા માટે. એણે ચોરી નહોતી કરી, મારી દુકાનની એક પણ વસ્તુ ગઈ નહીં.
ભીખચંદ શેઠ, તમે મારા ભગવાન છો. હું આજથી પ્રતિજ્ઞા લઉં છું કે હું કદી દારૂ ન પીમ. જે ઘરના લોકો દારૂ પીતા હશે તે ઘરનું હું પાણી બી ન પીમ.